મહેસાણા કોર્ટમાં ફરિયાદીને ખોટો કેસ દાખલ કરવા બદલ રૂપિયા 1 લાખનો દંડ અને આરોપીને નિર્દોષ છોડી મૂક્યો. ફરિયાદીએ the negotiable instrument એક્ટની કલમ 138 મુજબ અંકિત રૂપિયા 3 લાખ પૂરાના ચેક રિટર્નની ફરિયાદ કરેલ, જે કામમાં નામદાર કોર્ટમાં કેસ ચાલેલ હતો, જેમાં આરોપીએ અગાઉ ફરિયાદીને રૂપિયા 41,000 ફોન પેથી આપ્યા તેમજ પોતાના દાગીના આપ્યા. એ દાગીના ફરિયાદીએ રૂપિયા 3,33,500માં બારોબાર વેચી મારેલા હતા. તેમ છતાંય ફરિયાદીએ પોતાની પાસે પડેલ ચેકનો દુરુપયોગ કરી રૂપિયા 3 લાખનો કેસ દાખલ કર્યો હતો, જેમાં સદર હકીકતો પુરવાર થતા તેમજ વકીલ શ્રી જયદેવસિંહ બી ચાવડાની દલીલો સાંભળી આરોપીને નિર્દોષ છોડી દેવામાં આવ્યો. તેમજ આરોપી ઉપર ખોટો કેસ દાખલ કરવા નામદાર કોર્ટનો 1 વર્ષ 10 માસનો કિંમતી સમયનો વ્યય કરવા બદલ અંકે 1 લાખનો દંડ એક માસ ડીએલએસએમાં જમા કરાવવા આદેશ કર્યો. જો ફરિયાદી સદર રકમ નિયત સમયમાં જમા ન કરાવે તો કલેક્ટર શ્રી મહેસાણાની રકમ વસૂલાત કરવા અને વસૂલાત ના થાય તેવા સંજોગોમાં 6 માસની સાદી કેદની સજા ભોગવવાનો હુકમ કર્યો હતો. અત્યાર સુધીના ચેક રિટર્ન કેસમાં આરોપીને નિર્દોષ છોડી દેવા સાથે સાથે આટલી મોટી રકમનો દંડ વસૂલવાના આ ચુકાદાને ઐતિહાસિક પણ કહી શકાય. Bureau report, Ashish Patel.
મહેરબાન મહેસાણાના ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં, શ્રી બીસી ત્રિપાઠી સાહેબની કોર્ટના અંદર ગઈકાલે ચેક રિટર્નનો કેસ દાખલ થયેલો અને એ કેસ પુરાવાના અંતે નામદાર કોર્ટે આરોપીને નિર્દોષ છોડ્યા. તદુપરાંત આરોપી ઉપર ખોટો કેસ દાખલ કરવા બદલ તેમજ નામદાર કોર્ટનો સમય વ્યતીત કરવા બદલ ફરિયાદી પટેલ રિંકેશભાઈ રહે મહેસાણાવાળાને એમના ઉપર 1 લાખ રૂપિયાની પેનલ્ટીનો હુકમ પણ કર્યો છે. સદર રકમ એમણે 30 દિવસના અંદર નામદાર કોર્ટમાં ડીએલએસએના અંદર જમા કરાવવાની છે. જો આમ ના કરાવે તો કલેક્ટર સાહેબને હુકમ કર્યો છે કે 1 લાખ રૂપિયાની એમના જોડેથી મિલકત જપ્તી કરીને વસૂલાત કરાવી. આમ છતાં જો વસૂલાત ના થાય તો ફરિયાદીને 6 મહિનાની સાદી કેદની સજાનો હુકમ કર્યો છે.
ફરિયાદીનો જે ખોટો કેસ પુરવાર કરવા માટે કયા પુરાવાના આધારે આ ચુકાદો અપાયો?
ફરિયાદીએ ના કહેવા પ્રમાણે આરોપીને એને 3 લાખ રૂપિયા આપ્યા હતા, તો એ દરમિયાન આરોપીએ એને 41,000 રૂપિયા ફોનપેથી આપ્યા હતા, તેમજ એના પત્નીના દાગીના ખરા એ દાગીના આપ્યા હતા. એ દાગીના ખરા એ ફરિયાદીએ એને વગર પૂછે બારોબાર વેચી માર્યા અને તેના રકમથી 3,33,500 જેટલા રકમ એટલી જમા કરી એના પાસે હોવા છતાં આમ 3,33,000 રૂપિયા વત્તા 41,000 રૂપિયા ફોનપેથી આપ્યા હતા. આમ છતાં એટલે મૂડીથી કરતાં વધુ 70,000 રૂપિયા જેવું સમથિંગ વધુ રકમ આપી દીધી. આમ છતાંય ફરિયાદીએ એને જે ચેક પડ્યો હતો એ ચેકનો દુરુપયોગ કરીને નામદાર કોર્ટના અંદર ખોટો કેસ દાખલ કર્યો, જેનાથી નામદાર કોર્ટે પુરાવાના અંતે અને અમારી દલીલોને માન્ય રાખીને 1 લાખ રૂપિયા ફરિયાદીને દંડ કર્યો છે અને આરોપીને નિર્દોષ છોડી મૂક્યો છે.
અત્યાર સુધીનો આ ચુકાદામાં ચુકાદા પ્રમાણે આ એને ઐતિહાસિક કહી શકાય?
મહેસાણા કોર્ટના અંદર આ પહેલાં 75,000 રૂપિયાનો એકવાર રેપ કેસના અંદર ફરિયાદીને ઉપર દંડ કર્યો હતો એસવી પિન્ટો સાહેબે, જે અત્યારે નામદાર હાઈકોર્ટના અંદર ન્યાયાધીશ તરીકે છે. તે બાદ ગણીએ તો આજે આ ઐતિહાસિક કહેવાય, કારણ કે આ 1 લાખ રૂપિયાનો દંડ ચેક રિટર્નના કેસના અંદર આપેલ છે. આ ખરેખર ખૂબ જ જરૂરી હતી, કારણ કે ચેક રિટર્નના કેસો ખૂબ જ ખોટા અને મોટા થઈ રહ્યા છે, જેના અંદર આરોપીઓને, મતલબ સામાન્ય માણસોનું ખૂબ જ શોષણ થઈ રહ્યું છે અને વ્યાજખોરો ખરા એ એમના જોડે જે ચેક હોય, ચેકના રકમથી બમણી, તમણી અને ચોમણી રકમ, ચોગુણી રકમ ખરી એ એમના પાસેથી વસૂલ કરવા માટે ન્યાયનો સહારો લઈ રહ્યા છે. અને આ જે દુરુપયોગ થઈ રહ્યો છે, નામદાર કોર્ટની સત્તાનો અને એમની પ્રોસિડિંગનો દુરુપયોગ થઈ રહ્યો છે, એના સામે નામદાર કોર્ટે લાલ આંખ કરીને 1 લાખ રૂપિયાનો ફરિયાદીને દંડ કર્યો છે, જે ખુદ ઐતિહાસિક છે.